જય દ્વારકાધીશ. જો આ અમારા પૂર્વજ દેવતાઓ છે બધા કાગડાના રૂપે છે ને, રોજ અહીંયા ભોજન લેવા આવે સવારના પોરમાં, આ બ્રહ્મ મુહૂર્તમાં સંધ્યા માતાના શબ્દા માતાના અગ્નિમુખે. અહીંયા જે અમે કાગડાને નાખીએ ને એ બધું છે ને ભોજન લેવા આવે. રોજ સવારના હું અહીંયા આવું છું અને રોજ સવારના જો ગાંઠિયા, દારિયા, પછી અમારા પૂર્વજોને ગાંઠિયા બહુ ભાવે હો. આ બધા મહાન ક્રાંતિકારી છે એ દ્વારકાને બચાવનાર. આ બધા અમારા પૂર્વજો જો જોઈ લ્યો, થઈ ગયા ને ભેગા. કેમ કે આ તુચ્છ પુત્રના સેવકના ગાંઠિયા બહુ ખાય હો કાનાભાના. હા, આ કાનાભા રોજને માટે અહીંયા આવે અને અમારા પૂર્વજ સ્વરૂપોને બોલાવે. અરે આ તરત જ આવી જાય હો, ગાંઠિયા ખાવા, ડારિયા ખાવા બહુ ભાવે ગાંઠિયા ને ડારિયાને. આ કાગડાના રૂપે આ ન હોત ને તો આજે દ્વારકાની કાંકરી ન હોત મંદિરની. સોળ વર્ષ સુધી અંગ્રેજોએ ગોળા દાઈ ગયા, હા, આ મંદિરને તોડવા માટે. તો આ અમારા બધા પૂર્વજ સ્વરૂપ છે ને, એણે અંગ્રેજોને હફાવ્યા અને એક ક્ષણ પણ ઝંડો ચડાવવા ન દીધો. આ કાગડાના રૂપમાં હવે રોજ આવે છે અહીંયા અને અમારા પાસેથી જો આ કવ્યરૂપી ભોજન લે છે હો, કવ્યરૂપી ભોજન સંધ્યા માતાના શ્રદ્ધા માતાના અગ્નિમુખે. હા, એ બ્રહ્મ મુહૂર્તમાં, હા, બ્રહ્મ સંધ્યા સરસ્વતી માતા શારદા રુદ્રલોકની વાસીની, હા, એમ કહી અને આ બોલી અને આ રોજને માટે અહીંયા ભોજન નાખવાનું એટલે અમારા પૂર્વજ આવે તરત જ. જો આવી ગયા, જોઈ લ્યો, જોઈ લ્યો, બરાબર. જય દ્વારકાધીશ, જય મા કુળદેવી આશાપુરા ગાત્રાળ, જય ખીચરીને ગોઢાણાવાળા વાછરડા, જય શિવજી સિદ્ધેશ્વર મહાદેવ. જો અહીંયા શિવ સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં નાખવાના રોજને માટે આવીને. આ શિવજીની દયા અમારા પૂર્વજ અત્રિ શ્રી માતા અનસુયાની સ્થાપન કરેલ છે. એટલે અમે અમારા ઈષ્ટદેવ છે ચંદ્રવંશી ક્ષત્રિયોના. જો આ શિવ સિદ્ધેશ્વરનું મહાદેવનું નામ ન લઈએ તો અમારી કોઈ પણ પ્રકારની પૂજા પૂગે નહીં. એટલે તો અમારા પૂર્વજ અહીંયા આવે છે રોજ કાગડાના સ્વરૂપે, હા, પિતૃલોકમાંથી. આ મહાન ક્રાંતિકારીઓ છે બધા. હા, એમ ન માનતા કે આ કાગડા છે, કાગડાના રૂપમાં આવે. હા હા, કેમ કે દેવલોકમાં છે ને એટલે પિતૃલોકમાં રહીએ છે અત્યારે. જય દ્વારકાધીશ, જય પિતૃદેવતા, ગોત્ર દેવતા, ઈષ્ટ દેવતા, કુળદેવતા. આપને મારા અતુચ સેવક કનાભા ના અનંત કરોડ કોટી વાર નમસ્કાર છે. ભૂલચૂક થતી હોય તો માફ કરજો. અને સર્વ મારા પૂર્વજોના આપ દેવતા પિતૃદેવતા છો. જય માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. કાળી ગાડી ભક્તિ ધૂપારતીનો બ્રહ્મમુહૂર્તમાં શિવ સિદ્ધેશ્વર મહાદેવની બાજુમાં ઉત્તમ લિંગ જે છ ઇંચની, જે પુરાણોને વૈદ પુરાણની અંદર લખેલ છે કે છ ઇંચથી ઉપર કોઈ લિંગ, છ ઇંચની જો લિંગ હોય ઉત્તમમાં ઉત્તમ. પછી એક ફૂટની લિંગ હોય એ મધ્યમ, અને એનાથી જો ઊંચી લિંગ કોઈ પણ શિવજીની હોય તો એ કનિષ્ઠ કહેવાય. આ ત્રણ પ્રકારની લિંગો હોય છે, એમાં આ ઉત્તમ લિંગ છે જેની હું કાયમના માટે સવારના બ્રહ્મ મુહૂર્તમાં આઠ સાડા આઠ નવ વાગા વાગે હું આ પૂજાપાઠ કરું છું. આજે કેટલાય ટાઈમથી જો આ શિવજીની ઉત્તમમાં ઉત્તમ લિંગ છે જેની ઉપર મેં બીલીપત્ર, ફૂલ અને આને નવરાવી ધોવરાવી અને આ ફૂલ બીલીપત્ર ચડાવી અને હવે હું આ કુળદેવી માતા આશાપુરાને ગાત્રાની માનસ પૂજા ચાલુ છે આ, સમજ્યા? એ બીજા મોબાઈલમાં અને બીજા નાનકડા હાઉસની અંદર આ માનસ પૂજા કરે ચાલુ રહે છે. અને હું અહીંયા આવી અને કાયમને માટે દરરોજ સવારના પહેલાં ચબૂતરા ઉપર ચણ નાખું, અમારા પિતૃદેવ કાગડા રૂપે આવે અને એ ગાંઠિયા, દારિયા, ચોખા, જુવાર, બાજરો એ બધું ખાય, એને નાખું. પછી શિવજીના અંદર જે મોટી લિંગ છે ત્યાં જઈ અને બીલીપત્ર અને ધૂપ દીપને કરી અને પછી પિતૃદેવને અમારે પીપળાના ઝાડ ઉપર પાણી રેડી. કેમ કે પિતૃથી ઉપર કોઈ દેવ નથી અને જેના પિતૃ દુઃખી એનો ઘર દુઃખી. જે પિતૃની સાંજ સંધ્યા ટાણે, સાંજ સંધ્યા ટાણે સાંજના ત્રણ ખાલી અગરબત્તી કરે કે હે પિતૃદેવતાઓ, આપ અમારા તુચ્છ સેવકની કાળી ગાડી ભક્તિ ધૂપ આરતીનો કવિ રૂપી ભોજન રૂપી સ્વીકાર કરજો, તો એ ઘરની અંદર કોઈ દિવસ દુઃખ જોવા ના આવે. કેમ કે પિતૃદેવના હાથમાં જ ધંધા રોજગાર બધું, દેવા ન દેવા અને ગ્રસ્તાશ્રમને સુખી રાખવા એ બધું પિતૃદેવના હાથમાં છે. બધા દેવોને જુદા જુદા કાર્ય સોંપેલા છે. આ શિવજી છે એને પોતાના અંશમાંથી શંકરદેવનું રૂપ ધારણ કરી અને આ સચરાચરના કાળ રૂપે સંહાર કરતા થયા. વિષ્ણુદેવ એ શ્રી કૃષ્ણના અંશમાંથી ઉત્પન્ન થઈ અને માતા રાધિકાના અંશમાંથી માતા લક્ષ્મીજી ઉત્પન્ન થઈ અને એ બંને આ માતા લક્ષ્મીજી સચરાચરનું પાલન કરે અને વિષ્ણુદેવ છે એ સર્વની વૃદ્ધિ કરે શરીરની, પછી ઘાસ હોય કે જનાવર હોય કે માણસ હોય કે એ સર્વની. અને બ્રહ્માજી અને માતા સરસ્વતીજી આ આપણા શરીર જે છે એને ઉત્પન્ન કરે જીવના અને એના કર્મ અનુસાર એને શરીર આપે. અને માતાજી સરસ્વતી છે એ આપણી માદાની ઓદરની અંદર પ્રવેશ કરી અને જે જીવ કોઈ પણ ચોરાસી લાખનો હોય એની એને વાણી આપે. આ વાણીની દેવી. આ ત્રણેય દેવ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, એ ત્રણેય દેવ છે, ભગવાન નહીં. ભગવાન શ્રી કૃષ્ણ, બ્રહ્મ અને લિંગધારી શિવ કૈલાસપતિ. આ તો લિંગ સ્વરૂપ જ છે, શિવનો કોઈ આકાર નથી, નિરાકાર લિંગ સ્વરૂપ. અને સચરાચરના શિવને શક્તિ માતા પિતા સ્વરૂપે આ બેથી આ સર્વ સંસારની રચના કીધી છે. આપણા પુરાણોની અંદર છે, વેદ પુરાણોની અંદર મહાન સંતો આપણા આગળ થઈ ગયા, જે બધા ગ્રસ્તાશ્રમી હતા, કોઈ ફકડ નહોતા, કોઈ બાવા નહોતા.
એ બધા મહાન સાધુ રૂપે પોતાના વંશજોને ઉત્પન્ન કરીને આ સંસારની રચના કરે છે. એ જ મહાન સંતોના મુખેથી અને કલમેથી લખાયેલા વેદ પુરાણ જે છે એની અંદર આ બધું સર્વ લખેલું છે. તો આ કાયમને માટે હું માનસ પૂજા કરું છું અહીંયા, ને શિવજીને બીલીપત્ર ચડાવું છું. હા, શિવ માનસ પૂજા. હવે શિવજીની માનસ પૂજા ચાલુ થશે, કેમ કે માનસ પૂજાથી ઉપર કોઈ પૂજા નથી. બીજી ગમે એટલી પૂજા બધી અશુભ છે, પણ આ જે માનસ પૂજા છે, માનસિક પૂજા, એ આ કલયુગની અંદર મહાન પૂજા છે. એ મહાન કેમ છે કે એની અંદર કોઈ ચીજ અશુદ્ધ નથી. આપણે જે કાંઈ ચડાવીએ છીએ એ ભાવથી એ શિવજી એનું અને સર્વદેવો એનો સ્વીકાર કરે છે. તો આ માનસ પૂજા અત્યારે થઈ રહી છે અને હું પૂજાપાઠ કરી આ બીલીપત્રને ચડાવી ધૂપ દીપ કરી અને અહીંયા આ ઉત્તમ લિંગ પાસે શિવજીની જે શિવ સિદ્ધેશ્વર મહાદેવની બાજુમાં જ મંદિર છે, અહીંયા કોઈક વિરલો જ કરી શકે, કેમ કે આ આ આ સચી વસ્તુ છે. અત્યારે કલયુગ છે, માણસ અહીંયા પાણી ચડાવીને હાલ્યા જાય, ભક્તિ કરે પણ બીજ ન વાવે, બે અગરબત્તી ન કરે તો અહીંયા ભક્તિ કેમ ઉગે? કેમ કે ધરતી છે, માણસ ગમે એવી ખેતી કરે પણ જો એમાં બીજ ન વાવે તો એમાં કાંઈ ઉગે નહીં, કાંઈ ફળ મળે નહીં. એમ અત્યારના માણસો નવ્વાણું ટકા તો એમાં જ શિવજીને મફતનું પાણી ચડાવીને અહીંયા ધક્કો ખાઈને હાલ્યા જાય છે. આ સમય છે, સમયનો પ્રભાવ છે. તો આપણે માતા પિતા, અમારા જે પૂર્વજ સ્વરૂપ દેવતાઓ અને અમારા દાદા રાજા રણછોડરાય, પછી અમારા ઈષ્ટદેવ શિવ સિદ્ધેશ્વર મહાદેવ અને અમારા પૂર્વજો પિતૃદેવતાઓ અને અમારા ઈષ્ટદેવ ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરડાની દયાથી દ્વારકાધીશ રાજા રણછોડરાયના અમે સંતાનો છીએ, તો અમને આ પ્રેરણા થઈ છે. તો આ હું મારી શક્તિ એવી ભક્તિ કરું છું. તો હું બધાને કહું છું કે તમે સંધ્યા ટાણે ત્રણ અગરબત્તી ખાલી પિતૃદેવની કરતા જાઓ, તમારા ઘરની અંદર બહુ સુખ શાંતિ રહેશે. કેમ કે તમે બીજ વાવો તો જ ફળ મળે, બાકી નકર કાંઈ ફળ મળે નહીં. ખેતી ગમે એવી કરો. તો આ હું તો તમને જાણ કરું છું, પછી તો તમારી જેવા ભાગ અને તેવી તમારી ઈચ્છા. કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા, વાવું એવું લણીએ. હે, કબીર સાહેબે ઝૂંપડી બનાવી, ત્યાં કસાઈવાળો પડ્યો. કબીર સાહેબની ચિંતા થઈ કે આ કસાઈવાળામાં મારે ભજન કેમ કરવા? ત્યાર તો આકાશવાણી થઈ કે કબીર તેરી ઝૂંપડી ગલકટન કે પાસ, કરેગા સો ભરેગા કબીરા તું ક્યું ઉદાસ. એમ આપણે પણ આ કરે રાખવાનું, બાકી શિવજી જાણે અને માતા શક્તિ જાણે. જો આ બેઠા જગદંબા અને આ બાજુ બેઠા માતા ગંગાજી નારાયણી.
અને આજુબાજુમાં જો કૂવો છે એ જ્ઞાનવાવ, એ અમારા પિતા અત્રિ ઋષિ માતા અનસુયા ચંદ્રવંશી ક્ષત્રિયોના જે હતા એમને આ ગારડા છે, તો એનો અનંત રૂપી પાણી ગંગાજીનો ચાક્ષુષ માતાનો હું શિવજીને દરરોજ ચડાવું છું અને દરરોજ મને પાણી મળે છે. એ મારા જીવનનો આ લાભ છે અને સુખ શાંતિ છે. નિરોગી આજે સિત્તેર વર્ષની ઉંમરમાં પણ કોઈ જાતની દવા નહીં અને નિરોગી શરીર છે. આ ઈશ્વરને માતા પિતાની દયાથી અને પિતૃલોકના દયાથી હું આનંદથી જીવન જીવું છું અને દ્વારકાની અંદર રહું છું. અને મુરુ માણેકનું મંદિર બનાવી અમારા પૂર્વજોનું અને ગામ વચ્ચોવચ્ચ દ્વારકાના દર્શન હોટલની બાજુમાં ત્યાં સેવા, માનવ સેવા પણ થોડીક જે છે, થોડોક જે મને ઈશ્વરે એવી પ્રેરણા કરી છે કે કોઈને કમરો થઈ જાય, કોઈને રતવા મોઢા ઉપર બાલ બચાવને થાય ફટકિયા, તો એને હું લીમડાનો ઝાડો નાખી દઉં અને તરત મજા થઈ જાય છે. અને માણસો અનેક આવે છે અને આપણે સેવા કરીએ છીએ નિસ્વાર્થ, એમાં કોઈ સ્વાર્થ નહીં. બે નારિયેળ ને અઢીસો ગ્રામ સાકર એના હાથથી ચડાવી દઈએ એટલે ફટકિયા ગમે એવા હોય મટી જાય. આ સેવા આપણને ભગવાન દ્વારકાધીશ અને દાદા વાછરા દાદા ખીસ્ત્રીવાળા અને ગોઢાણાવાળા અને સામરાજપીર ઓખા નદી ઉપર બેઠા છે. એ અમારા શિવ સિદ્ધેશ્વર મહાદેવની મંદિરની બાજુમાં બંને બાજુ ઓલિયા અને બીચમાં તોલિયા, હે વચમાં શિવજી સિદ્ધેશ્વર મહાદેવ બેઠા છે અને બે બાજુ બે બાજુ ગાંજાઈ પીરને સામરાજ પીર બેઠા છે. એના પ્રતાપથી આ બધું થાય છે. અને મા કુળદેવી આશાપુરા અને ગાત્રાળની ઈચ્છા અને મારા દાદા રાજા રણછોડની ઈચ્છાથી અને શિવજીની ઈચ્છાથી આ બધું કર્મ હું કરું છું અને કરતો રહીશ. અને મને સર્વનું નિમિત્ત બનાવે છે તો હું નિમિત્ત બનતો જ રહીશ અને બનાવતા જ રહીએ એવી મારી એ સર્વ પાસે પ્રાર્થના છે. કાલી ઘડી ભક્તિ ધૂપારતીનો માર્ગ સ્વકાર કરે, ભૂલચૂક થતી હોય તો માફ કરે. જય દ્વારકાધીશ. અમારા પૂર્વજ દાતા રાજા રણછોડરાય આપના ચરણ કમળોમાં મારા અનંત કરોડ કોટી વાર નમસ્કાર. કુળદેવી માં કષ્ટ વિનાશિની, ભવસાગર તારણી ભવાની માં આશાપુરા ગાત્રણ કરદેવી કુળદેવી રૂપ ધારણી આપના ચરણ કમળોમાં મારા આપને અનંત કરોડ શિવ સિદ્ધેશ્વર મહાદેવ અમારા પૂર્વજ અત્રિ ઋષિ માતા અનસુયા ચંદ્રવંશી ક્ષત્રિયોના આપ વચની ઈષ્ટદેવતા આપના ચરણ કમળોમાં આપના સર્વ દ્વારપાળ દેવતા સહિત આપને અનંત કરોડ કોટી વાર નમસ્કારમ. જય ખીત્રીના ગોઢાણાના ધણી આપના તુચ્છ બાનાધારી સોના બાના આપના અનંત કરોડો કોટી વાર નમસ્કાર સ્વીકાર કરજો. ભૂલચૂક થતી હોય તો માફ કરજો. જય માતા ગૌરી નંદન મહોદતે ગજાનંદ. કાળી ઘડી ભક્તિ ધૂપારતી જો બ્રહ્મોત્સવ સ્વીકાર કરજા, ભૂલચૂક થઈ માફ કરજા. અનંત કરોડો કોટી વાર નમસ્કારમ. જો આ દરરોજના માટે આ કાગડા, પછી પક્ષી પશુને આ ચણિયારા ઉપર ચણ નાખવાની કાયમને માટે, બરાબર. અને આ ચણિયારા ઉપર ગાંઠિયા, પછી આ જુવાર, ગાંઠિયા અને ચોખા, બાજરો, આ સર્વ મેળવી અને કાયમના માટે દરરોજ સવારના આઠ સાડા આઠ વાગે આવી અને કાયમને માટે શિવ સિદ્ધેશ્વરના મંદિરમાં મારા ઘરેથી આવી મોરુ દાદાને ધૂપ ધોળો કરી અને પછી આ કાયમના માટે અહીંયા ચણો નાખવાની. હા, તો આ આપણો કાયમનો નિત્યક્રમ. હા, પંખી પાણી પીને છે ઘટે ના સરિતા નીર, ધર્મ કરે ઘટે ના ધન, સહાયતા કરે મા કુળદેવી, કરદેવી, ગાત્રાળ આશાપુરા, દ્વારકાધીશ और ખિસ્ત્રીને ગોઢાણાવાળા વાછરાડાડા और शिव सिद्धेश्वर महादेव और रघुवीर। हाँ, जिसकी सहायता जो करता है वो वो दाने दाने पर लिखा है खाने वाले का नाम। हम तो निमित्त बनकर उनको खिलाते हैं, हमारी क्या है हैसियत जो हम पूरे संसार को खिला पाए। हाँ? जो कुछ बनता है उतना ही हमें करने का माता का आदेश है, तो हमको जरूर करना चाहिए। करेगा सो भरेगा। कबीर तेरी झूपड़ी गलकटन के पास, करेगा सो भरेगा, कबीरा तू क्यों उदास। ऐसे अपने को जो करने का है उतना थोड़ा बहुत ही करने का। जय माँ कुलदेवी आशापुरा गात्राड़ और जय शिव सिद्धेश्वर महादेव द्वारकाधीश और खिस्त्री गोडाना वाला वाछरा। आपका प्रताप और आपकी इच्छा से ये होता है, हम तो सिर्फ निमित्त बनते हैं।